વાપી ગુંજનમાં ગાર્મેન્ટની દુકાનમાં અચાનક ભીષણ આગ લાગતા દોડધામ. મોટે ભાગે કપડાની દુકાન આવેલ હોય, આસપાસની દુકાન સંચાલકોના જીવ અદ્ધર. વાપીના હાડસમા ગુંજન વિસ્તારમાં એક કપડાની દુકાનમાં આગ લાગી હતી. સૂર્યા ગલીમાં આવેલ હાજી ગાર્મેન્ટ નામની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. સૂર્યા ગલી મુખ્ય બજાર છે, જ્યાં મોટે ભાગે કપડાની દુકાન આવેલી છે. આથી એક દુકાનમાં આગ લાગતા જ આસપાસની દુકાનમાં સંચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ કર્યો હતો. આખરે વીજ પ્રવાહ બંધ કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જોકે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નહોતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.